નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અંતર્ગત આજે આપણે કલમ નંબર 200ની જોગવાઈઓ જોઈશું. જોઈએ જોગવાઈઓ. કલમ નંબર 200, વિધેયકોની અનુમતિ. શરૂ કરીએ પહેલાં એક વાત આપને સમજાવી દઉં કે વિધાનસભામાં રજૂ કરેલા જે વિધેયકો છે એ વિધેયકોને તે રાજ્યના રાજ્યપાલ મંજૂરી આપે એ પછી જ અમલી બને છે. તો આ વિધેયકોને અનુમતિ આપવા માટે રાજ્યપાલની પાસે કઈ જોગવાઈઓ છે એની વિગતો આપણે જોઈએ. રાજ્યની વિધાનસભાએ અથવા વિધાન પરિષદવાળા રાજ્યોમાં રાજ્ય વિધાનમંડળના બંને ગૃહોએ પસાર કરેલ વિધેયકને રાજ્યપાલની અનુમતિ માટે મોકલી આપવામાં આવે છે. પહેલી વિગત તો વિધાનસભાએ અથવા તો બે ગૃહ હોય તો એ બંને ગૃહોએ પસાર કરેલ વિધેયકને રાજ્યપાલ પાસે એમની મંજૂરી માટે મોકલી આપવામાં આવે છે. રાજ્યપાલ એવું જાહેર કરવું જોઈશે કે પોતે આ વિધેયકને અનુમતિ આપે છે. એમની પાસે એક આ ઓપ્શન છે, અથવા તો બીજો ઓપ્શન છે અનુમતિ આપવાનું એ રોકી રાખે છે, અથવા પોતે રાષ્ટ્રપતિની વિચારણા માટે વિધેયકને અનામત રાખે છે. એમની પાસે આ ત્રણ ઓપ્શન છે, કાં તો મંજૂરી આપે અથવા એની અનુમતિ રોકી રાખે છે, અથવા તો એ રાષ્ટ્રપતિની પાસે એ વિધેયકને મોકલવાનું વિચારે છે. નાણાં વિધેયક સિવાયના વિધેયકને રાજ્યપાલ પુનર્વિચારણા માટે અને ખાસ કરીને પોતાના સંદેશામાં પોતે જેની ભલામણ કરી હોય તેવા સુધારા વિશે વિનંતીવાળા સંદેશા સાથે ગૃહને તે વિધેયક પરત મોકલી શકે છે. આ એક બીજી જોગવાઈ છે કે નાણાં વિધેયક સિવાયનું વિધેયક, કારણ કે નાણાં વિધેયકને રાજ્યપાલ પરત મોકલી શકતા નથી, એટલે કે નાણાં વિધેયક સિવાયનું જે વિધેયક છે એ વિધેયકને રાજ્યપાલ પોતાના સંદેશામાં જે બાબત અંગે એ પોતે એમાં ભલામણ કરવા માંગતા હોય એવી વિનંતી સાથે એ વિધેયકને એ વિધાનસભામાં પરત મોકલી શકે છે. પરત મોકલાયેલ વિધેયકને વિધાનમંડળ સુધારા સાથે કે સુધારા વગર વિધેયક પસાર કરીને રાજ્યપાલને મોકલી આપે તો રાજ્યપાલ અનુમતિ આપવાનું રોકી શકશે નહીં. અહીંયા એક બીજી વિગત છે કે જે વિધેયકને રાજ્યપાલ પરત મોકલે છે એ વિધેયકમાં વિધાનસભા સુધારા સાથે કે સુધારા વગર એ વિધેયક જ્યારે ફરીથી રાજ્યપાલને મોકલે છે ત્યારે રાજ્યપાલને મંજૂરી આપ્યા સિવાય છૂટકો હોતો નથી, એટલે કે એ મંજૂરી આપવા માટે બંધાયેલા છે. બીજી રીતે કહેવું હોય તો નાણાં વિધેયક સિવાયનું વિધેયક રાજ્યપાલ એક વખત પાછું મોકલી શકે. એ જ્યારે વિધાનસભા એને પરત ફરીથી મોકલે ત્યારે રાજ્યપાલ એને મંજૂરી આપવા માટે બંધાયેલા છે. એના પછીની વિગત જોઈએ. વધુમાં રાજ્યપાલનો એવો અભિપ્રાય થાય કે કોઈ વિધેયક કાયદો બને તો હાઈકોર્ટની સત્તાઓ એટલી હદ સુધી ઘટી જશે કે ન્યાયાલયને બંધારણથી મળેલ સત્તા જો જોખમાશે તો પોતે એવા વિધેયકને મંજૂરી આપશે નહીં અને રાષ્ટ્રપતિની વિચારણા માટે અનામત રાખશે. રાજ્યપાલ પાસે એક આ ત્રીજો વિકલ્પ હોય છે. બહુમતીના જોડે રાજ્યની વિધાનસભા એવું કોઈ વિધેયક લાવે જેનાથી રાજ્યની હાઈકોર્ટની સત્તા ઉપર જોખમ ઊભું થાય તો રાજ્યપાલ તે વિધેયકને રાષ્ટ્રપતિને મોકલવા માટે પોતાની પાસે એ અનામત રાખી શકશે. વિધાનમંડળે પસાર કરેલ વિધેયકને રાજ્યપાલની અનુમતિ મળ્યા પછી જ તે વિધેયક કાયદો બને છે. રાજ્યપાલની અનુમતિ મળે પછી જ એ કાયદો બને. રાજ્યપાલ સમક્ષ મોકલાયેલ વિધેયકને રાજ્યપાલ કાં તો અનુમતિ આપે છે અથવા અનુમતિ રોકી રાખે છે અથવા રાષ્ટ્રપતિની વિચારણા માટે અનામત રાખી શકે છે. આ ત્રણ વિકલ્પો છે. રાજ્યપાલ નાણાં વિધેયકને પરત મોકલી શકતા નથી. નાણાં વિધેયક સિવાયના વિધેયકને રાજ્યપાલ પુનર્વિચારણા માટે વિધાનમંડળને પરત મોકલી શકે છે. જોઈએ એના પછીની વિગત. હા, એકવાર પરત આવેલ વિધેયકને વિધાનમંડળનું ગૃહ કે બંને ગૃહો સુધારા સાથે કે સુધારા વગર રાજ્યપાલને પરત કરે તો રાજ્યપાલ અનુમતિ આપવાનું રોકી શકતા નથી. એટલે કે એક વખત મોકલેલું જ્યારે એ વિધેયક પાછું રાજ્યપાલ પાસે જાય ત્યારે રાજ્યપાલને મંજૂરી આપવી પડે છે. હાઈકોર્ટની ગરિમા અને મોભાને વિપરીત અસર કરતા બંધારણથી હાઈકોર્ટને મળેલ સત્તામાં નિયંત્રણ મૂકતા વિધેયક રાજ્યપાલ રાષ્ટ્રપતિની વિચારણા માટે એ મોકલી શકે છે અથવા અનામત રાખી શકે છે. યાદ રાખો, રાજ્યપાલને આ સત્તા છે. આવું વિધેયક એ મંજૂરી આપવાને બદલે એ રાષ્ટ્રપતિને મોકલી આપશે.
વિધેયકને રાષ્ટ્રપતિની વિચારણા માટે અનામત રાખવાની રાજ્યપાલની સત્તા સ્વવિવેકની છે અને તેને અદાલતમાં પડકારી શકાતી નથી. કયું વિધેયક રાષ્ટ્રપતિની પાસે અનુમતિ માટે રોકી રાખવું એ સત્તા રાજ્યપાલની સ્વવિવેકની છે, એને કોર્ટમાં પડકારી શકાતી નથી. આ અનુચ્છેદ કેન્દ્ર અને રાજ્યો વચ્ચે રાજ્યપાલના માધ્યમથી કેન્દ્રનું રાજ્ય સરકાર પર નિયંત્રણ સૂચવે છે. તેમજ બહુમતીના જોરે વિધાનમંડળ હાઈકોર્ટને બંધારણથી મળેલ ગરિમા અને મોભો, ગરિમા અને મોભો જળવાઈ રહે તેવી અગમચેતી રૂપે કરવામાં આવે છે. એટલે વિશિષ્ટ જોગવાઈ આ બંધારણમાં આ કલમ દ્વારા કરવામાં આવી છે. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું અમારું પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલ સ્ટડીમાં માટે છે. બંને પુસ્તકો Akshar Academy પર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ એમાં મૂકવામાં આવે છે. 3-4 જેટલા ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની માહિતી તેમજ ક્વિઝ મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી અગાઉ જુદી જુદી પરીક્ષામાં લેવાયેલ પરીક્ષામાં કરંટ અફેર્સના જે પ્રશ્નો પૂછાયા છે તેની વિગત અહીંયા અમે મૂકી છે, આપ જોઈ લેશો. વધુમાં અમારી પાસે એક આવું બીજું ગ્રુપ છે, ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.